જરા વિચારો, એવું તો શું બન્યું હશે કે ભગવાનને પોતે જ પોતાના કુળનો નાશ કરવો પડ્યો? શ્રીમદ ભાગવતમની આ કથા ભાગ્ય, દૈવી ઈચ્છા અને હા, અહંકારના પરિણામો વિશે ઘણું બધું શીખવે છે. તો ચાલો ને આજે આપણે યદુવંશના વિનાશની આ ગાથામાં ઊંડા ઉતરીએ. આ શબ્દો કોઈ બીજાના નથી, ખુદ ભગવાન શ્રી કૃષ્ણના મનમાં ચાલી રહેલો વિચાર છે. એમણે પૃથ્વી પરથી બધા જ અધર્મીઓનો નાશ કરી દીધો અને પછી ખબર પડી કે અરે, સૌથી મોટો ભાર તો પોતાનો જ વંશ છે, યદુવંશ. કેવી વિચિત્ર વાત છે, નહીં? અને બસ આ જ વિચારમાંથી શરૂ થાય છે એ મહાવિનાશની કહાણી. તો ભગવાન શ્રી કૃષ્ણનું અવતાર કાર્ય લગભગ પૂરું થવા આવ્યું હતું. પૃથ્વીનો ભાર તો ઉતરી ગયો, પણ એક છેલ્લી અને સૌથી અઘરી ગાંઠ બાકી હતી. અને આ ગાંઠ કોઈ બહારનો દુશ્મન નહોતો હો, એ તો હતા એમના પોતાના જ લોકો, યાદવો. શક્તિ અને સત્તાના નશામાં એટલા ચૂર કે એ જ હવે પૃથ્વી માટે ભાર બની ગયા હતા. હવે સવાલ એ થાય કે જે કુળની રક્ષા ખુદ ભગવાન કરતા હોય એને કોણ હરાવી શકે? કોઈ નહીં. યદુવંશ તો અજેય હતો, જબરદસ્ત શક્તિશાળી. તો પછી આ ભારને પૃથ્વી પરથી હટાવવો કઈ રીતે? આ તો બહુ મોટી મૂંઝવણ હતી. એનો ઉકેલ શું હોઈ શકે? જો, સમસ્યા એકદમ સીધી હતી. યાદવો પાસે તાકાત હતી, પૈસો હતો અને એના લીધે અભિમાન પણ હતો. એ લોકો કાબુ બહાર થઈ ગયા હતા. અને પાછા એમના રક્ષક કોણ? ખુદ ભગવાન. એટલે બહારથી તો એમને કોઈ હરાવી જ ન શકે, સવાલ જ નથી. અને આ વાત તો શ્રીકૃષ્ણ પોતે પણ જાણે છે. એ સ્પષ્ટ કહે છે કે જેણે મારો આશરો લીધો હોય એને બહારથી કોઈ નુકસાન પહોંચાડી જ ન શકે. મતલબ સાફ હતો, કોઈ યુદ્ધથી કે કોઈ બીજા રાજાથી યાદવોનો નાશ શક્ય જ નહોતો. કોઈ જૂનો ઉપાય અહીં કામ કરવાનો નહોતો. અને ત્યારે શ્રીકૃષ્ણ એક એવા નિર્ણય પર આવે છે જે સાંભળીને કદાચ આપણને પણ આઘાત લાગે. એમણે વિચાર્યું, જો બહારથી કોઈ આ વંશને ખતમ નથી કરી શકતો, તો પછી એને અંદરથી જ ખતમ થવું પડશે. બસ, આ એક જ રસ્તો બચ્યો હતો, બીજો કોઈ વિકલ્પ જ નહોતો. અને અહીંથી જ ભગવાનની અદ્ભુત લીલા શરૂ થાય છે. તેમણે એક એવી પરિસ્થિતિ ઊભી કરી જે આમ જુઓ તો એકદમ સામાન્ય, એક અકસ્માત જેવી લાગે, પણ હકીકતમાં એ એમની યોજનાનો જ એક હિસ્સો હતી. અને આખી યોજનાનું કેન્દ્રબિંદુ શું હતું, ખબર છે? એક શ્રાપ. શ્રીકૃષ્ણનો તર્ક એકદમ સીધો અને સચોટ હતો. સમસ્યા: યાદવો બહુ શક્તિશાળી છે. મર્યાદા: બહારથી હરાવી શકાય એમ નથી. તો ઉપાય શું? અંદરો અંદર ઝઘડાવી દો. અને આ ઝઘડો શરૂ કરાવવા માટેનું સાધન: બ્રાહ્મણોનો શ્રાપ. આ શ્રાપ એક તણખા જેવું કામ કરવાનો હતો, જે યાદવોમાં એવી આગ લગાવશે જેવી બાંસના જંગલમાં લાગે. બધું બળીને ખાખ.
તો ચાલો હવે આપણે એ ઘટના પર આવીએ જેણે આખી બાજી પલટી નાખી. એક નાનકડી મૂર્ખામીભરી મજાક જે આખા યદુવંશના વિનાશનું કારણ બની. એક એવી ભૂલ જેણે આખા કુળના નસીબ પર કાળો દાગ લગાવી દીધો. વાત છે પવિત્ર તીર્થક્ષેત્ર પિંડારકની. ત્યાં એ સમયે મોટા મોટા ઋષિમુનિઓ ભેગા થયા હતા. કોઈ સામાન્ય ઋષિઓ નહીં, વિશ્વામિત્ર, નારદ, દુર્વાસા, એકથી એક ચઢિયાતા મહાન ઋષિઓ, જેમના તપનું તેજ એટલું હતું કે દેવતાઓ પણ એમનો આદર કરતા. અને બરાબર એ જ સમયે ત્યાં પહોંચ્યા કેટલાક તોફાની, અવિવેકી યદુ યુવાનો. એમને ખબર જ નથી કે આ ઋષિઓ કોણ છે, એમની શક્તિ શું છે. એમણે તો બસ મજાક મસ્તી કરવાનું વિચાર્યું. એમણે શું કર્યું? શ્રીકૃષ્ણના પુત્ર સાંબને પકડ્યો, એને ગર્ભવતી સ્ત્રીના કપડાં પહેરાવ્યા અને પહોંચી ગયા ઋષિઓની મજાક ઉડાવવા. એ લોકો ઋષિઓ પાસે ગયા અને એકદમ વિનમ્ર હોવાનો ઢોંગ કરતા પૂછ્યું, હે મહાન ઋષિઓ, આ સ્ત્રીને પુત્ર જોઈએ છે. તમે તો બધું જાણો જ છો, જરા કહો તો એ કોને જન્મ આપશે? એમનો સવાલ પૂછવાનો લહેકો જેવો હતો, જાણે કે એ ઋષિઓની પરીક્ષા લઈ રહ્યા હોય. અહંકાર અને મજાક સ્પષ્ટ દેખાતા હતા. હવે આ ઋષિઓ તો ત્રિકાળજ્ઞાની હતા. એમને આ મજાક સમજતા વાર ન લાગી અને આ અપમાન એ સહન ન કરી શક્યા. ગુસ્સાથી એમની આંખો લાલ થઈ ગઈ અને એમના મોઢામાંથી શ્રાપ નીકળ્યો, અરે મૂર્ખાઓ, આ સ્ત્રી કોઈ બાળકને નહીં પણ એક લોખંડના મુસળને જન્મ આપશે અને એ જ મુસળ તમારા આખા કુળનો નાશ કરશે. આ સાંભળીને તો પેલા યુવાનોના હોશખોશ ઉડી ગયા. એમના પગ નીચેથી જાણે જમીન ખસી ગઈ. ડરતા ડરતા કાંપતા હાથે એમણે સામના પેટ પરથી કપડું હટાવ્યું અને ત્યાં સાચે જ એક લોખંડનો મુસળ હતો. એમની મજાક હવે એક ભયાનક હકીકત બની ગઈ હતી, એમના જ વિનાશનું કારણ. બસ, હવે શરૂ થઈ ભાગ્ય સામેની દોડ. યાદવોને થયું કે આપણે આ શ્રાપને ખોટો પાડી દઈશું. એમણે શ્રાપથી બચવા માટે જે જે કરી શકાય એ બધું જ કર્યું. પણ કહેવાય છે ને, વિધિના લેખ કોણ મિટાવી શકે? ગજબની વાત તો એ છે કે એમનો બચવાનો દરેક પ્રયત્ન એમને વિનાશની વધારે ને વધારે નજીક લઈ જતો હતો. ચાલો જોઈએ કઈ રીતે. પેલા ડરી ગયેલા યુવાનો સીધા દોડ્યા રાજા ઉગ્રસેન પાસે, આખી વાત કરી. રાજાએ પણ એ સમયે જે સાચું લાગ્યું એ કર્યું. એમણે હુકમ આપ્યો, આ મુશળને ઘસીને એનો બારીક ભૂકો કરી નાખો અને એ ભૂકાને દરિયામાં ફેંકી દો. બધાને લાગ્યો કે હાશ, હવે શ્રાપની અસર ખતમ થઈ જશે. પણ નસીબને કંઈક બીજું જ મંજૂર હતું. જે ભૂકો દરિયામાં ફેંક્યો હતો એ દરિયાના મોજા સાથે કિનારે પાછો આવ્યો અને એમાંથી એરકા નામનું ધારદાર ઘાસ ઉગી નીકળ્યું અને પેલો છેલ્લો ટુકડો જે ઘસી નહોતો શકાયો એને પણ દરિયામાં નાખી દીધો. એ ટુકડો એક માછલી ગળી ગઈ. પછી એ માછલી એક શિકારીના હાથમાં આવી અને એ શિકારીએ એ લોખંડના ટુકડામાંથી બનાવ્યું એક ઘાતક તીર.
મતલબ કે શ્રાપને મિટાવવા માટે જે જે કર્યું એનાથી જ વિનાશના હથિયારો તૈયાર થઈ ગયા. કેવી અજીબ વાત! તો હવે આખી ઘટનાને શરૂઆતથી અંત સુધી જોડીએ. પેલી મજાક, શ્રાપ, મુસળ, આ બધું શું હતું? આપણે પાછા ત્યાં જ આવીએ છીએ જ્યાંથી વાત શરૂ થઈ હતી, ભગવાન શ્રીકૃષ્ણની યોજના પર. આ કંઈ અચાનક બનેલી ઘટના નહોતી, આ તો એમની દૈવી યોજનાનો જ એક ભાગ હતો જે બરાબર પાર પડી રહ્યો હતો. અને શ્રીમદ ભાગવતમનો આ શ્લોક તો બધું જ સાફ કરી દે છે. ભગવાન શ્રીકૃષ્ણ જે બધું જ જાણતા હતા, એમના માટે આ શ્રાપને રોકવો એ તો એક ક્ષણનું કામ હતું. પણ એમણે એવું ન કર્યું. એમણે આ શ્રાપને કાળ એટલે કે સમયનું જ સ્વરૂપ માનીને સ્વીકારી લીધો. એમને ખબર હતી કે પૃથ્વીનો ભાર ઉતારવા માટે આ જરૂરી છે. તો અંતે સવાલ એ જ રહે છે, યદુવંશનો આ વિનાશ ખરેખર શું હતો? થોડા યુવાનોની મૂર્ખામીભરી મજાકનું પરિણામ કે પછી એક પરફેક્ટ દૈવી યોજનાની પૂર્ણાહુતિ? આ ઘટના આપણને વિચારવા મજબૂર કરે છે કે શું આપણું જીવન પણ કર્મ અને ભાગ્યના આવા જ કોઈ જટિલ ચક્રમાં ગૂંથાયેલું છે? ખરેખર આ એક ઊંડો પ્રશ્ન છે.
નમસ્કાર. આજની આપણી આ ચર્ચા ઉમ, શ્રીમદ ભાગવતમના એક એવા પ્રસંગ પર છે જે ખરેખર આમ વિચારતા કરી દે એવો છે.
હા, નમસ્કાર.
જે ભગવાન શ્રી કૃષ્ણે ધર્મ સ્થાપ્યો, પૃથ્વીનો ભાર ઓછો કર્યો, એમણે જ પોતાના જ કુળનો, યાદવ કુળનો, જે એટલું શક્તિશાળી હતું, એના વિનાશનું આયોજન કેમ કર્યું હશે?
બહુ જ ગહન પ્રશ્ન છે.
હા, અને આ સમજવા માટે આપણી પાસે શ્રીમદ ભાગવતમના અગિયારમા સ્કંધનો પહેલો અધ્યાય છે. એના કેટલાક ખાસ અંશો પર આપણે વાત કરીશું.
બરાબર. એ અધ્યાયમાં આખી વાત વિસ્તારથી આપી છે.
તો આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે કેમ ભગવાન કૃષ્ણ પોતાના જ કુળનો નાશ શા માટે જરૂરી લાગ્યો અને પેલા યાદવો, જેમને આપણે બ્રાહ્મણ ભક્ત, દાની, કૃષ્ણ ભક્ત તરીકે ઓળખીએ, એમના પર આવો ભયંકર શ્રાપ કેવી રીતે લાગુ પડ્યો? ચાલો આ સમજવાનો પ્રયત્ન કરીએ.
જરૂર. વાતની શરૂઆત આમ તો ત્યાંથી થાય છે જ્યાં ભગવાને બલરામજી સાથે મળીને પૃથ્વી પરથી મોટાભાગના દૈત્યો અને અત્યાચારી રાજાઓનો નાશ કરી દીધો હતો.
હમ
મહાભારત યુદ્ધ પણ એક મોટું સાધન બન્યું, એટલે પૃથ્વીનો ઘણો બધો ભાર, આમ કહીએ તો, હળવો થઈ ચૂક્યો હતો.
હા, એ વાત સાચી. મોટો ભાર તો ઉતરી ગયો હતો. પણ અહીંયા એક આમ કહેવાય ને કે સૂક્ષ્મ મુદ્દો આવે છે.
બરાબર.
ભગવાન કૃષ્ણ વિચારે છે કે ભલે મોટા ભાગનો ભાર ઉતર્યો, પણ પૃથ્વી હજી સંપૂર્ણપણે મુક્ત નથી. જ્યાં સુધી આ યાદવ કુળ છે, જે અજેય છે, શક્તિશાળી છે અને કદાચ થોડું ઉદ્ધત પણ બની ગયું છે,
હા, એમનો પ્રભાવ ખૂબ વધી ગયો હતો.
ત્યાં સુધી પૃથ્વી પરનો ભાર રહેશે જ. ગ્રંથમાં કહ્યું છે કે એમનું બળ હવે પૃથ્વી માટે પણ અસહ્ય બની રહ્યું હતું.
અને આ વાત બહુ રસપ્રદ છે, કારણ કે યાદવોની શક્તિનું મૂળ કોણ?
સ્વયં શ્રીકૃષ્ણ.
બરાબર. એમના જ આશ્રયે તો યાદવો આટલા બળવાન, આટલા ઐશ્વર્યશાળી બન્યા હતા. બહારથી તો કોઈ એમને હરાવી શકે એમ જ નહોતું.
કોઈ નહીં, અજય હતા.
અજય. પણ આ જ અજેયતા, આ જ ઐશ્વર્ય, જેના પર કદાચ થોડો મદ પણ આવી ગયો હશે, એ જ હવે પૃથ્વી માટે એક નવો આંતરિક ભાર બની રહ્યો હતો.
હમ એટલે જે શક્તિ રક્ષણ માટે હતી એ જ બોજ બની ગઈ એમને.
હમ હા, બિલકુલ.
અને પછી ભગવાન કૃષ્ણ એક કઠોર કહી શકાય એવો નિર્ણય લે છે.
હમ
શાસ્ત્ર કહે છે કે તેમણે વિચાર્યું કે આમનો નાશ કોઈ બહારથી નહીં કરી શકે.
શક્ય જ નહોતું.
એટલે એમનામાં જ અંદરો અંદર જ કલહ કરાવવો પડશે.
હમ
પેલું ઉદાહરણ છે ને, વાંસના જંગલનું.
હા હા
બહારથી આગ લગાડવી મુશ્કેલ, પણ વાંસ અંદરો અંદર ઘસાય તો
હમ તો આખું વન બળી જાય, બસ એ જ રીતે.
આવી જ કોઈ યોજના જરૂરી હતી.
બરાબર. અને અહીં ભગવાન સત્ય સંકલ્પ છે એ સમજવું પડે.
સત્ય સંકલ્પ એટલે?
એટલે જેમનો સંકલ્પ ક્યારેય મિથ્યા ન થાય. જે ધારે તે અવશ્ય થાય.
તેમણે આ આંતરિક વિનાશની યોજના કરી અને એને અમલમાં મૂકવા માટે ગ્રંથમાં એક શબ્દ છે, વ્યાજેન.
વ્યાજેન?
હા, એટલે કે બહાના હેઠળ. તેમણે બ્રાહ્મણોના શ્રાપનું એક નિમિત્ત, એક બહાનું બનાવ્યું.
ઓહ.
એટલે શ્રાપ મૂળ કારણ નહોતું?
ના. આમ જુઓ તો એ ભગવાનની યોજનાને આગળ વધારવાનું એક સાધન હતું. પૂર્વયોજિત ઘટના. કદાચ નિયતિ જ હતી જેને ભગવાને દિશા આપી.
એ ઘટનાને બનવા દેવાનું માધ્યમ.
બરોબર.
એ પણ યાદ રાખવા જેવું છે કે આ બધું કરતી વખતે પણ ભગવાને પોતાની લીલાઓથી, પોતાના મોહક સ્વરૂપથી એવી કીર્તિ ફેલાવી દીધી હતી કે ભવિષ્યમાં લોકો એનાથી અજ્ઞાનમાંથી બહાર આવી શકે.
હા, અને પછી પોતાના ધામ પાછા જવાની તૈયારી પણ કરી રહ્યા હતા.
હવે જ્યારે શુકદેવ ગોસ્વામી આ કથા રાજા પરીક્ષિતને કહે છે, ત્યારે રાજાના મનમાં એક પ્રશ્ન આવે છે.
સ્વાભાવિક છે.
હા,
જે આપણા મનમાં પણ આવે.
બરાબર. રાજા પૂછે છે, હે મુનિ, જે યાદવો બ્રાહ્મણ ભક્ત હતા, દાનવીર હતા, વડીલોની સેવા કરતા હતા અને જેમનું મન હંમેશા કૃષ્ણમાં જ રહેતું હતું, એમના પર એમના પર બ્રાહ્મણોનો શ્રાપ કેવી રીતે લાગ્યો?
બહુ મહત્વનો પ્રશ્ન.
અને જાણવા માંગે છે કે આ શ્રાપનું સાચું કારણ શું હતું? શું હતો એ શ્રાપ? અને જેઓ આટલા એક હતા એમનામાં ભેદભાવ અને લડાઈ કેવી રીતે શરૂ થઈ? આ પ્રશ્નો જ આપણને ઘટનાની અંદર લઈ જાય છે.
સાચી વાત. રાજાના આ પ્રશ્નોના જવાબમાં શુકદેવજી વર્ણન શરૂ કરે છે. તેઓ કહે છે કે ભગવાને પૃથ્વી પરના પોતાના કાર્યો પૂરા કર્યા હતા અને નિજધામ જવાનો નિર્ણય કર્યો હતો, જેમાં કુળનો સંહાર પણ સામેલ હતો.
હમ.
આ નિર્ણય પછી સંજોગો એવા બન્યા કે પિંડારક તીર્થક્ષેત્રમાં ઘણા મોટા ઋષિઓ ભેગા થયા હતા. વિશ્વામિત્ર, અસિત, કણવ, દુર્વાસા જેવા મહાન ઋષિઓ.
ઓહો, બધા તેજસ્વી ઋષિઓ.
હા, અંગીરા, કશ્યપ, વામદેવ, અત્રિ, વશિષ્ઠ, નારદજી બધા ત્યાં હતા.
અને બન્યું એવું કે ત્યાં જ કેટલાક યાદવ કુમારો, જેઓ યુવાનીના જોશમાં થોડા, આમ કહીએ તો, અવિચારી હતા.
ઉદ્ધત કહી શકાય.
હા, ઉદ્ધત, રમતા રમતા ત્યાં પહોંચી ગયા અને એમના મનમાં આ ઋષિઓની મસ્કરી કરવાનો વિચાર આવ્યો.
બહુ ખરાબ વિચાર.
તેમણે શું કર્યું કે જાંબાવતીના પુત્ર સાંભને સ્ત્રીના કપડાં પહેરાવ્યા અને પેટ પર કપડાં બાંધીને ગર્ભવતી સ્ત્રી જેવો દેખાવ બનાવ્યો.
અરે રે!
પછી એ લોકો ઋષિઓ પાસે ગયા. ઉપરથી આમ વિનયનો ઢોળ કરે, પણ અંદર તો મજાકનો ભાવ.
છુપાયેલો અવિવેક.
તો બધું જાણો છો, તો કહો ને કે આ શું પ્રસવશે?
શું વાત છે! આવો ઉપહાસ મહાન ઋષિઓનો?
બસ, આ સાંભળીને ઋષિઓ તો એકદમ ક્રોધિત થઈ ગયા, ગુસ્સાથી લાલ ચોળ.
સ્વાભાવિક છે.
એમનો પ્રકોપ તરત જ ફૂટ્યો. ગર્જના કરીને બોલ્યા, ઓ મૂર્ખાઓ, આ સ્ત્રી કોઈ બાળક નહીં, પણ તમારા આખા કુળનો નાશ કરનારું એક લોખંડનું મૂસળ ઉત્પન્ન કરશે.
બાપ રે, સીધો શ્રાપ! અને કેટલો ભયંકર!
વિનાશક! બસ, આ જ હતો એ શ્રાપ.
આ સાંભળીને પેલા કુમારોનું શું થયું હશે?
એમના તો હોશ જ ઉડી ગયા. બધી મસ્તી, બધો નશો ઉતરી ગયો, એકદમ ડરી ગયા.
તરત જ?
હા, તરત જ સામડા પેટ પરથી કપડાં હટાવ્યા અને શું જોવે છે? ત્યાં ખરેખર એક મોટું લોખંડનું મૂસળ પડેલું હતું.
ખરેખર મૂસળ?
હા, જોઈને તો એ લોકો કાપવા જ લાગ્યા. અંદર અંદર કહે, અરે રે, આપણે આ શું કરી બેઠા? આપણા ભાગ્ય ફૂટેલા છે. લોકો શું કહેશે? આ તો અનર્થ થઈ ગયો.
ગભરાઈ ગયા બિચારા.
ખૂબ ગભરાઈ ગયા. શોકમગ્ન ચહેરે પેલું મૂસળ લઈને પાછા દ્વારકા ગયા.
અને પછી?
રાજાને કહ્યું.
હા.
મ્લાન વદને ડરતા ડરતા સીધા રાજસભામાં ગયા. રાજા ઉગ્રસેન અને બીજા વડીલો બેઠા હતા. એમની સામે મૂસળ મૂક્યું અને જે કંઈ બન્યું હતું એ બધું જ કહી દીધું.
ઓહો.
દ્વારકાના લોકોએ જ્યારે આ બ્રાહ્મણ શ્રાપની વાત સાંભળી અને પેલું મૂસળ જોયું, બધા સ્તબ્ધ થઈ ગયા, ભયભીત થઈ ગયા.
હવે આ સંકટ આવ્યું તો એને ટાળવાનો કોઈ રસ્તો?
રાજા ઉગ્રસેને તરત બુદ્ધિ દોડાવી. એમણે આજ્ઞા કરી કે આ મૂસળનો એકદમ ઝીણો ભૂકો કરી નાખો અને એ ભૂકાને દરિયામાં ફેંકી દો.
હમ
એક નાનો કણ પણ રહેવો ન જોઈએ.
હમ
એક નાનો ટુકડો રહી ગયો હતો ભૂકો કરતા, એને પણ દરિયામાં જ ફેંકાવી દીધો. કદાચ એમને એમ કે આમ કરવાથી શ્રાપ ટળી જશે.
પણ શ્રાપ તો અમોઘ હતો નહીં? એ કઈ રીતે ટળે?
બરાબર, એ નિષ્ફળ ન ગયો. બન્યું એવું કે જે નાનો ટુકડો ફેંક્યો હતો ને, એને એક માછલી ગળી ગઈ.
હા હા. શું વાત કરો છો, માછલી?
હા, અને જે ઝીણો ભૂકો હતો એ દરિયાના મોજાથી ધીમે ધીમે કિનારે પાછો આવ્યો.
અને સમય જતાં એ લોખંડના રચકણોમાંથી કિનારા પર એક ખાસ પ્રકારનું ઘાસ ઉગ્યો. એનું નામ પડ્યું એરકા.
એરકા ઘાસ. એની શું ખાસિયત?
એ ખૂબ ધારદાર હતું, તલવારની ધાર જેવું તીક્ષ્ણ. જુઓ, શ્રાપ કેવી રીતે પોતાનો રસ્તો બનાવી રહ્યો હતો.
અદ્ભુત, પણ ભયાનક રીતે. અને પેલી માછલીનું શું થયું?
એ માછલી એ માછીમારોના ઝાડમાં પકડાઈ ગઈ.
અચ્છા.
જ્યારે એક માછીમારે એને કાપી તો એના પેટમાંથી પેલો લોખંડનો ટુકડો નીકળ્યો.
નીકળ્યો. પછી?
જરા નામનો એક શિકારી હતો, પારધી. એણે ટુકડો જોયો, એણે લઈ લીધો અને પોતાના બાણની અણી બનાવી દીધી.
ઓ, એટલે શ્રાપના બે ભાગ, ભૂકો ધારધાર ઘાસ બન્યો અને ટુકડો ઘાતક બાણની અણી.
બરાબર, વિનાશના બંને સાધનો તૈયાર.
અને અંતે શુકદેવજી આખી કથાનો સાર સમજાવે છે રાજા પરીક્ષિતને.
હમ તેઓ કહે છે કે ભગવાન શ્રીકૃષ્ણ તો સર્વજ્ઞ હતા, બધું જાણતા હતા, ભૂત, ભવિષ્ય, વર્તમાન.
શું કહે છે? હા, એ તો ખરું જ.
તેઓ ઈચ્છત તો આ શ્રાપને રોકી શક્યા હોત અથવા બન્યા પછી નિષ્ફળ પણ કરી શક્યા હોત.
ભાગ હતો. તેમણે કાળ સ્વરૂપે, એટલે કે સમયના નિયંત્રક અને સર્વ ઘટનાઓના સૂત્રધાર તરીકે આ શ્રાપને સ્વીકૃતિ આપી. એને થવા દીધો.
એટલે આ માત્ર કુમારોની ભૂલ કે ઋષિઓનો ક્રોધ નહોતો.
ના, એ તો નિમિત્ત માત્ર હતા. ભગવાનની જ ઈચ્છા હતી કે યાદવ કુળનો અંત આ રીતે અંદરોઅંદરના સંઘર્ષથી આવે. જે શક્તિ એમને આપી હતી, એ જ શક્તિનો જે અતિરેક થયો હતો, એને એમણે પોતે જ સમેટી લેવાનું નક્કી કર્યું.
તો આખી વાત પરથી આપણે શું તારણ કાઢી શકીએ? આપણે જોયું કે પૃથ્વીનો ભાર ઉતાર્યા પછી પણ ભગવાનની નજરે એમના પોતાના જ કુળનો પ્રભાવ
હા, એમની શક્તિ
એક નવો ભાર બની ગઈ હતી. એમની અજયતા પૃથ્વી માટે અસહ્ય હતી, એટલે એમના અંત માટે એક યોજના બની, જેમાં બ્રાહ્મણ શ્રાપ ફક્ત એક બરાબર કહ્યું, એક નાદાન મજાક, ઋષિઓનો ક્રોધ, મુસળ, એરકા ઘાસ, બાણની અણી, આ બધી જાણે એક સાંકળની કડીઓ હતી.
નિમિત્ત બન્યો. હમ જે જોડાઈને છેવટે યાદવોના આંતરિક સંઘર્ષ અને સ્વવિનાશનું કારણ બની. અને આ બધા પાછળ કોણ? કાળ સ્વરૂપે ભગવાન પોતે, જેમણે આ થવા દીધું.
આ કથા સાંભળીને એક વિચાર આવે છે મનમાં. શું આપણા જીવનમાં પણ નાની લાગતી ભૂલો, અવિચારી કામો કે ગુસ્સામાં બોલાયેલા શબ્દો, શું એના પરિણામ આટલા ભયંકર હોઈ શકે?
વિચારવા જેવો પ્રશ્ન છે.
કે પછી બધું પહેલેથી નક્કી જ છે, એક મોટી યોજનાનો ભાગ, અને આપણે બધા પેલા કુમારો, ઋષિઓ, રાજા, માછલી, શિકારીની જેમ ફક્ત નિમિત્ત બનીને આપણી ભૂમિકા ભજવીએ છીએ?
હા, કર્મનું ફળ, દૈવી સંકલ્પ અને આપણી પોતાની જવાબદારી. આ ત્રણેય વચ્ચેનો સંબંધ ખરેખર બહુ ગહન છે, ચિંતન માંગી લે એવો વિષય છે.